નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રામની પ્રતિમા 2.5 અબજ વર્ષ જૂના પથ્થરની છે. અયોધ્યામાં સ્થાપિત બાલક રામની પ્રતિમાએ સૌનું ધ્યાન આકર્ષિત કર્યું છે. જો કે પ્રતિમા બનાવવા માટે વપરાયેલ પથ્થર લગભગ 2.5 અબજ વર્ષ જૂનો છે એમ બેંગ્લોરના નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ રોક મિકેનિક્સના ડાયરેક્ટર HS વેંકટેશે જણાવ્યું હતું. પ્રતિમા બનાવવા માટે કર્ણાટકના મૈસૂર જિલ્લાના જયાપુરા હુબલી ગામમાંથી બ્લેક ગ્રેનાઇટ લાવવામાં આવ્યો હતો. અહીં 4 અબજ વર્ષ જૂની ખડકો પણ મળી આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આર્મી અને ડૉક્ટરના લગ્નનું કાર્ડ વાયરલ થયું છે. એક આર્મી મેન અને ડૉક્ટરના લગ્નનું કાર્ડ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું છે. આ કાર્ડને શર્ટનો આકાર આપવામાં આવ્યો છે, જેમાં આર્મીની ડિઝાઇન પર આર્મીનું નામ અને ડૉક્ટરની ડિઝાઇન પર ડૉક્ટરનું નામ લખેલ છે. આ કાર્ડ જોઈને એક યુઝર્સે લખ્યું છે કે આ અંદાજને સલામ. અન્ય એક યુઝર્સે લખ્યું છે, ખૂબ જ સુંદર. અન્ય એક યુઝર્સે લખ્યું છે, શું આ બે લોકોના લગ્ન છે કે વ્યવસાય છે? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દર્શન થશે આસાન, દેશભરમાંથી 32 ટ્રેનો દોડાવાશે. રામલલ્લાના ભક્તો માટે રેલવે દેશના અનેક સ્થળોએથી અયોધ્યા માટે 32 ટ્રેનો દોડાવશે. આ ટ્રેનો આસામ, ત્રિપુરા, ગુવાહાટી, ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને બિહારથી 30 જાન્યુઆરીથી દોડશે. તેમજ 31 જાન્યુઆરીએ પુરી, વર્ધમાન અને નોર્થ ઇસ્ટથી ઘણી ટ્રેનો અયોધ્યા માટે દોડાવવામાં આવશે. આ ટ્રેનો વારાણસી કેન્ટ સ્ટેશન થઈને અયોધ્યા જશે. આ ટ્રેનો દ્વારા ઉત્તર પૂર્વથી પૂર્વાચલ સુધી કનેક્ટિવિટી પણ હશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.